હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે તાજમહેલ જોવા માટે. તે ઓલમોસ્ટ Agra ની અંદર આવેલો છે અને આપણે અયોધ્યાથી કાલે નીકળ્યા હતા, તો વચ્ચે રસ્તામાં રોકાયા અને આજે બીજો દિવસ છે Agra ની અંદર. ફાઇનલ અત્યારે આવી ગયા છે. બાઇક આપણે પાર્કિંગની અંદર પાર્ક કરી છે, તમે જોઈ શકો છો. અત્યારે સામે જવાનું છે, તે આગળ છે તાજમહેલ. ઓલમોસ્ટ અહીંથી એક કિલોમીટર હાલીને જવાનું છે. પાછળ આપણે બાઇક પાર્ક કરી છે, તમે જોઈ શકો છો. આગળ હોટલને આ બધું મળી જાય છે. નાઇટમાં તમારે સ્ટે કરવો હોય તો ઘડી હોટલ વગેરે સબ કુછ છે. તો ઘડી સ્ટોલો પણ ઘણી બધી લાગેલી છે. આગળ છે તાજમહેલ, તો તાજમહેલ આજ તમને બતાવું. તો આ બાજુ તાજમહેલ છે ને આપણે તાજમહેલની ટિકિટ લઈ લીધી છે. લગભગ પચાસ રૂપિયાની ટિકિટ આવી છે બે. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે તાજમહેલ જોવા. તમે પાછળ જોઈ શકો છો, ત્યાંથી અને એન્ટ્રન્સ છે અને પાછળથી સિક્યુરિટી ચેકિંગ બધું કરાવી લીધું છે. પબ્લિક જોવા ઘણું બધું પબ્લિક અત્યારે આવે છે તાજમહેલ જોવા. અહીંથી એન્ટ્રી લઈશું અને અંદર જઈએ. તો આપણે આવી ગયા છે તાજમહેલ. તમે જોઈ શકો છો મારી પાછળ તાજમહેલ. કેટલા બધા લોકો ફરવા આવ્યા છે તાજમહેલ જોવા માટે. સવાર અત્યારે બપોરના વાગ્યા છે, લગભગ દોઢ વાગવા આવ્યો છે અને તમે નજારો જોઈ શકો છો તાજમહેલનો, કંઈક જોરદાર નજારો છે. સંગમરમરના પથ્થરોથી શાહજહાંએ આ તાજમહેલ બનાવડાવ્યો હતો અને પ્રેમનું પ્રતીક કહેવાય છે. તમે જોઈ શકો છો પબ્લિક કેટલું બધું, ફોરેનનું સૌથી વધુ પબ્લિક આગળ ફરવા આવતું હોય છે. તમે Agra ની અંદર આવો તો તાજમહેલ જોવાની વિઝિટ કરજો, બહુ જ મજા આવશે અને સરસ એવી ફોટોગ્રાફી કરો છો. આપણે ઘણા બધા ફોટોગ્રાફી કર્યા. તો સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રહ્યો તાજમહેલ અને તાજમહેલનું નિર્માણ શાહજહાંએ કરાવ્યું હતું, એમની પત્નીની યાદની અંદર કરાવ્યું હતું. તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક છે. પાછળ તમે તાજમહેલ જોઈ શકો છો, કેટલો જોરદાર નજારો છે તાજમહેલનો. અને ચારે બાજુ આ તમે મિનાર જોઈ શકો છો, ચાર મિનાર બનાવેલી છે. તે બહારની તરફ થોડી નમેલી છે, કારણ કે જ્યારે પણ આ જો મિનાર કંઈક તૂટી બૂટી જાય પડે તો બહારની તરફ પડે, તાજમહેલને કંઈ પણ નુકસાન ના થાય. અને તમે બીજી એક વાત કરી, તમે પચાસ રૂપિયાની ટિકિટ લો તો આ તાજમહેલની ચારે ઓર તમે ફરી શકો છો અને અઢીસો રૂપિયાની ટિકિટ લો તો તમારે ઉપર સુધી જઈ શકો છો. આપણે પહેલાં પણ એકવાર સ્કૂલમાંથી પ્રવાસમાં આવ્યા હતા તાજમહેલ જોવા. ઘણો બધો સમય થયો, બે હજાર પંદરની અંદર આવ્યા, ત્યારબાદ આજે બે હજાર ચોવીસની અંદર ઓલમોસ્ટ નવ વર્ષ પછી હું ફરી આ તાજમહેલ જોવા આવ્યો છું. તમે પબ્લિક જોઈ શકો છો, એટલું બધું પબ્લિક છે.
સો ગાઈઝ, મેં તમને વાત કરી કે ટિકિટના બે પ્રકાર છે. તમે પચાસવાળી ટિકિટ લો તો તમે આ બધી જગ્યા તમે ફરી શકો છો અને તમે બસો પચાસવાળી ટિકિટ લો તો તમારે ઉપર સુધી જઈ શકો છો. તે ત્યાં જે ત્યાં આ તાજમહેલ છે તેની અંદર પણ તમે જઈ શકો છો. અહીંથી એન્ટ્રી લેવાની હોય છે. કંઈક આ રીતનું હોય છે. પાછળ છે યમુના રિવર છે, તે તાજમહેલની પાછળ જ છે. તમે અહીંથી ફોટોગ્રાફી કરી શકો, સરસ એવો નજારો છે. અને પચાસ રૂપિયાની ટિકિટ લો તો તમે આ બધી જગ્યાએ આવીને ફરી શકો છો, વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરી શકો છો. આ રહ્યો તાજમહેલ. પાછળ તમે તાજમહેલ જોઈ શકો છો અને તાજમહેલની ઠીક પાછળ જ છે. આ બાજુ યમુના નદી તમે જોઈ શકો છો. નજારો કેટલો જોરદાર છે યમુના નદીનો. અને ત્યાં આગળ પણ છે આગળ સનસેટ ટાઈમ હોય ત્યારે તમે ત્યાં આગળ જઈ શકો છો. ત્યાં બાગ છે, એની અંદર ટિકિટ લઈને જવાનું હોય છે. કંઈક આ રીતનો નજારો છે તાજમહેલનો. તાજમહેલની ઠીક પાછળ નદી છે અને જુઓ તમે તાજમહેલ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે તાજમહેલને એક્સપ્લોર કર્યો. બહારથી આપણે ફરતા ફરતા આવ્યા અને તમે નજારો જોઈ શકો છો આ રીતનો તાજમહેલનો. ઘણા બધા લોકો ઘડી ફરે છે, ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરે છે. તો આપણે અહીંથી હવે જઈશું મથુરા અને બ્લોગને એન્ડ કરીશું. બ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.